શેરડીનું વાવેતર હું મોરસ શેરડી અથવા તો રસની શેરડી અખાત્રીજે વાવું છું, એટલે આપણે સીધી ભાષામાં ગણેશ સોજ સાલીની જાળીએ વાવું છું. અને વીઘે આનું બિયારણ આગળા હોતું લઈ જવાનું હોય. આગળા પતરી શું કરવા કે તમે વાહનમાં ભરો એટલે એની આંખને ટચ ન થવું જોઈએ કાંઈ, એટલે આગળું છે ને એને કવર આપે. તમે ફોલીને લઈ જાઓ તો આ એની આંખ દબાઈ જાય, આંખ દબાઈ જાય તો ખાલા પડે. એટલે આ આગળા પતરી હોતી લઈ જવાની હોય અને વીઘે ચાલીસથી પિસ્તાલીસ મણ જોઈએ આગળા પતરી હોતી. આનું વાવેતર તો ગણેશ હોતે કરવાનું. છ મહિનાથી સાડા છ મહિનામાં શિયાળો આવે તો તમારે કમ્પ્લીટ થઈ જાય.
પાયાના ખાતરો.
પાયાના ખાતર ડીએપી અને હુમિક, કાળું હુમિક આવે ને એ એને પટ મારી દેવાનો અને પહેલાં સાહ ખોલીને વેરી દેવાનું, વેરી માથે પાણી જવા દેવાનું, પછી કાતળો આપણે દેશી ભાષામાં ગઢિયા દબાવતા હતા ને એમ દબી દેવાના પગે હું ચાલુ પાણીમાં, એટલે એથી એના મૂળની તાકાત રહે.
હમ હમ બરાબર.
તમે કોરામાં વાવી ગયો ને તો જમીન પોષી રહે અને મૂળની તાકાત ન રહે, કાતળું ઓછું છોટે, ઓલું સીધું મૂળની તાકાત રહે એને.
પાળા ક્યારે ચડાવવાના?
પાળા તમારે પેલો વરસાદ પડે વાવણીનો, પછી ખરાડ આપે એટલે ગમે ત્યારે પાળા ચડાવી દેવાના.
હમ
માનો સાતીએ સાતીએ વાળ આવ્યો એટલે પાળા આપી દેવાના એને.
બરોબર.
પછી કાંઈ કરવા પણ નથી રહેતું, પાણી પાવું પડે, પાણી જોઈ થોડુંક.
પાણી કેટલા દિવસે પાવું?
આ તમે મોરસ શેરડી વાવો તો શિયાળામાં પૂરી થઈ જાય. પછી રસની તમે શેરડી વાવો તો આવતા જેઠ મહિના લગીને માનો કે જ્યાં જ્યારે વાવી હોય ને ત્યાં લગી ઊભી રહી શકે છે. તો ઉનાળે તમારી પાસે જેવી પાણીની સગવડતા એવી રીતના તમે વાવી શકો છો. જેમ લાંબો ટાઈમ જાય ઉનાળાનો એમ ભાવ વધતો જાય હાલ શેરડીનો. હું કે બધી થઈ રહેવા આવી હોય ને તમારી પાસે ઘરાકનું નામ સાંભળી સાંભળીને ઘરાકના ફોન આવ્યા જ રાખે.
બરોબર. તમે વેચાણ કેવી રીતનું કરો છો?
હું વેચાણ કરું, સિસોડે સિસોડે ડિલિવરી આપું. મારા બે ટ્રેક્ટર હાલતા હોય.
હમ હમ
તમે એમ કહો પચાસ મણ મારી શેરડી ચોવીસ કલાક લખાવો અગાઉ, એટલે ચોવીસ કલાકમાં તમારે સિસોડે ડિલિવરી કરી દો. તમારે મને પેમેન્ટ અમારા ભાગ્યને રોકડું આપી દેવાનું અને જ્યારે જોતું હોય ત્યારે તમારે ફોન કરવાનો.
હમ
એટલે મારા સતત બે ટ્રેક્ટર હાલતા હોય.
હમ હમ અને વેચાણના ભાવ કેવી રીતના હોય છે?
વેચાણના ભાવમાં એવું હોય કે જે મારા આજ વીસ વર્ષ જ્યાં ધંધો છે, જે જૂના ગ્રાહક હોય ને એનો ઓછામાં ઓછો ભાવ હોય મારો, એને ગમે ત્યાં પૂછી લેવાની છૂટ હોય. ધંધામાં ગદ્દારી ન હાલે. પછી તમે નવા ગ્રાહક આવ્યા તો હું કહી શકું કે ભાઈ જો વિકુભાઈને હું આપું છું એકસો એંસીમાં, બાકી તમારો બસો ને વીસ રૂપિયા ભાવ થાય છે, કઈ નથી દેવાની, કોઈથી મન દુઃખ થવું જ ન જોઈએ. મારો સિસોડે સિસોડે ભાવ અલગ હોય, મારા જૂના હોય એના ભાવ ઓછા હોય. મારી પાસે ત્રણ વર્ષ શેરડી લે તો પાછો એ જૂનામાં વ્યો જાય, રેગ્યુલર રહે, ભલે પોતે પિલાણ ઓછું કરતો હોય પણ રેગ્યુલર માણસ હોય તો એનો રોટલો નીકળે અને મારું ઘરાક થાય. એટલે ત્રણ વર્ષ મારી પાસે રેગ્યુલર રહે ને એનો ભાવ પાછો ઘટી જાય.
તમે જે છે એ એક વીઘામાંથી અંદાજિત કેટલું ઉત્પાદન જે છે એ લ્યો છો અને જાતે વેચાણ કરો છો એટલા માટે કેટલું થઈ શકે એ અમારા ખેડૂતોને વાત.
આ મોરસ શેરડી બહુ વજનવાળી આવે, આમાં રસ હોય એટલે આ છસોથી સાતસો મણ ઓછામાં ઓછી નીકળે છે. પારોઠી વાવવાની હોય આને.